સુવિચાર: બુદ્ધિહીન મનુષ્યો પશુ સમાન છે. હિન્દી ભાષાના ખ્યાતનામ લેખક પ્રેમચંદજીનું આ વાક્ય છે. જગતમાં મનુષ્યની સંખ્યાનો પાર નથી. હાથ, પગ, ધડ, માથું બધાને હોય છે, છતાં જગત એને જ આદર આપે છે જેનામાં કંઈક વિશેષ હોય છે, અને વિશેષ એટલે બુદ્ધિ. કહેવાય છે કે બુદ્ધિ કોઈના બાપની હોતી નથી, એટલે કે બુદ્ધિને ખરીદી શકાતી નથી. બુદ્ધિ વગરના મનુષ્યને પ્રેમચંદજી પશુ સમાન ગણાવે છે. જેમ પશુ ખાય પીએ છે, સૂએ છે અને એક દિવસ મરી જાય છે. મનુષ્ય અન્ય જીવોથી અલગ એટલા માટે છે કે એની પાસે બુદ્ધિ છે અને બુદ્ધિ માટે શ્રેષ્ઠ માણસનો સંગ અને વાંચન જરૂરી છે. બાળક જ્યારે જન્મે છે ત્યારે એ કુદરતે આપેલી શરીરની વ્યવસ્થાઓ લઈને જન્મે છે, પણ જેમ જેમ મોટો થાય છે તેમ તેમ એ પોતાની બુદ્ધિનો ઉપયોગ કરીને પોતાને વધુને વધુ શ્રેષ્ઠ બનાવવાનો પ્રયાસ કરે છે. અહીં બુદ્ધિનો અર્થ સમજ પણ કરી શકાય. સમજ એટલે વિવેક. જે માણસમાં વિવેક નથી એ પશુ સમાન છે. જેમ કે પશુને ક્યારે ખાવું, ક્યાં ખાવું એની કોઈ જ ખબર હોતી નથી. એ માત્ર જીવવા માટે ખાય છે. પણ મનુષ્યની બુદ્ધિ એને સારાસાર શીખવે છે. જગતને સમજતો જતો માણસ બુદ્ધિનો ઉપયોગ કરીને આદર્શ માણસ બની શકે છે.